લાંબા વિરામ બાદ સુરત જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. સુરતના બારડોલી શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો. વહેલી સવારથી જ બારડોલીમાં ગાજવીજ સાથે વરસાદ છે. ભારે વરસાદના કારણે રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ ગયા. પાણી ભરાવાના કારણે અંડરપાસમાં કાર ફસાઈ ગઈ છે. ફાયર વિભાગની ટીમે કારમાં સવાર લોકોનું રેસ્ક્યુ કર્યું. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ દ્રશ્યો છે બારડોલીના. લાંબા વિરામ બાદ સુરત જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. સુરતના બારડોલી શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો. વહેલી સવારથી જ વરસાદી માહોલ છે. કેટલાક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. અંડરપાસમાં પાણી ભરાવાના કારણે એક કાર ફસાવાના દ્રશ્યો પણ સામે આવ્યા. તમે જુઓ કે કાર અડધી ડૂબી જાય એટલા પાણી અંડરપાસમાં ફરાયેલા છે. આ કારમાં લોકો સવાર હતા, એ લોકોનું ફાયર વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે. તો આ દ્રશ્યો તમે જુઓ, સુરતના બારડોલીથી આ દ્રશ્યો સામે આવ્યા છે. રાજ્યમાં વીસથી વધારે તાલુકા એવા છે કે જ્યાં એક ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. એમાં પણ દક્ષિણ ગુજરાતના જે ભાગો છે એ ભાગોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સુરતના બારડોલીમાં વરસાદના વિરામ બાદ ફરીથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે. વહેલી સવારથી જ વરસાદી માહોલ છે. બારડોલીમાં ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે અને તેની વચ્ચે જ કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ પણ થઈ છે. પાણી ભરાવાના કારણે અંડરપાસમાં કાર ફસાવાની ઘટના પણ બની છે. આ દ્રશ્યો તમે જુઓ, કાર ફસાયા બાદ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને કારમાં સવાર જે લોકો છે એ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તો આજે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને આગાહીની વચ્ચે આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો મોન્સૂન ટ્રફ સર્જાયું છે અને તેના કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે સુરતના બારડોલીમાં આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયો છે. ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો છે અને આ દ્રશ્યોમાં પણ તમે જોઈ શકો છો કે પાણી ભરાવાની સ્થિતિ પણ ઉત્પન્ન થઈ છે. અંડરપાસમાં પાણી ભરાઈ ગયા છે અને અંડરપાસમાં પાણી ભરાવાના કારણે ત્યાંથી પસાર થતા જે વાહન ચાલકો છે તેમને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે પાણી ભરાવાના કારણે અંડરપાસ બંધ થઈ ગયો છે. આ અંડરપાસમાંથી એક કાર પસાર થવાનો પ્રયત્ન કરતી હતી, તે દરમિયાન કાર ફસાઈ ગઈ.